રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ પોતાના વિસ્તારમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. તો ઉપલેટા ખાતે લોકસભાના પોરબંદર સીટના ઉમેદવાર તરીકે મનસુખ માંડવિયાના નામની જાહેરાત થતાં પ્રચાર અર્થે માંડવિયા ધોરાજી ઉપલેટા ખાતે આવ્યા હતા. ધોરાજીના બાવલા ચોક ખાતે પણ અમુક કદાવર નેતા દ્વારા મનસુખ માંડવિયાને મોમેન્ટો અર્પણ કરવામાં આવી હતી અને આ બાબતમાં પણ જાણે કદાવર નેતાની સામે માંડવિયા સાથે રહેલા કાર્યકરોએ મોમેન્ટ અર્પણ કરવાના સમયે વિઘ્ન ઊભો કર્યો એવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. બાદમાં ધોરાજીમાં કુંભારવાડા પાસે આવેલ વડલી ચોક ખાતે પણ કાર્યકરો દ્વારા માંડવિયાનું સ્વાગત સમારોહ રાખવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં પ્રદેશના આગેવાનો અને ધોરાજીના ધારાસભ્ય, વરિષ્ઠ આગેવાનોને સ્ટેજ પર સ્થાન ન આપવામાં આવતા એક ચર્ચાનો વિષય બનવા પામ્યું હતું તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ઉપલેટા ખાતે પણ કાર અને બાઇક રેલી બાદ ઇલેક્ટ્રોનિક મીડિયાએ માંડવિયાને બાઇટ આપવા માટે જણાવતા મીડિયા તેમના પ્રશ્નોના ઘેરામાં ઘેરે એ પહેલાં જ માંડવિયાએ કશું જ બોલવાનો ઇનકાર કર્યો હતો. સ્થળ પરથી અન્ય સ્થળ પર કાર્યકરો અને હોદ્દેદારો સાથે રવાના થયા હતા. ઉલ્લેખનીય છે કે પ્રચારની શરૂઆત કોઈ ત્યારે કાર્યકરો અને હોદ્દેદારોમાં ઉત્સાહ હોય અને સ્થિતિ અને સંસ્કારની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર લોકસંપર્ક શરૂ કરે તે પહેલાં જ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું, ત્યારે હવે આ બાબત કદાચ પ્રદેશના મોવડી મંડળ સુધી પહોંચી જશે તો પ્રદેશમાંથી કોઈ નેતા ફાયર ફાઇટર બની અને આગ બુઝાવવા માટે ધોરાજી ઉપલેટા આવી શકે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.